અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના જીતપુર સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર સારવાર અર્થે આવેલા પાલડીના ઈસમો પર તે જ ગામના હુમલાખોરોએ ફરી આતંક મચાવ્યો હતો. બાયડ તાલુકાના પાલડી ગામે એક જ સમાજના બે જૂથ વચ્ચે ધીંગાણું સર્જાયું હતું અને ત્યારબાદ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે જીતપુર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવવામાં આવ્યા હતા અને આ સમયે તે જ ગામના બીજા જૂથના કેટલાક લોકોએ ઇકો અને વેગનાર કારમાં આવીને હુમલો કર્યો હતો અને ફરી 7થી 8 લોકોને ઈજા પહોંચાડી હતી. જોકે આક્રોશમાં આવેલા હુમલાખોરોએ કાર દિવાલને અથડાવી હતી અને સામૂહિક આરોગ્ય કેન્દ્રની દિવાલને પણ નુકસાન પહોંચાડ્યું હતું. ઈજાગ્રસ્ત લોકોને વધુ સારવારની જરૂર પડતા વાત્રક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને આ બનાવ અંગે આંબલિયારા પોલીસને જાણ કરવામાં આવતા આંબલિયારા પોલીસે ફરિયાદ નોંધી વધુ તજવીજ હાથ ધરી છે. મિતેશ પરમાર સાથે bureau report, today Gujarati news.